નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્ર કે જેમણે ત્યાં ખેતરમાં શેરડી બનાવી છે, તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમણે netsurf કંપનીની પ્રોડક્ટ વાપરી છે એમના ખેતરમાં. જેમ અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આ NPK, SHET, stim rich અને bio 99 આ પ્રોડક્ટ એમણે વાપરી છે. તો એમનો પરિચય પહેલાં તો જાણીએ, પછી એમને પાસેથી માહિતી લઈશું કે એમણે આ netsurf કંપનીની જે બાયોફિટ પ્રોડક્ટ છે કઈ રીતના વાપરી અને એમના શું પરિણામ અત્યારે દેખાય છે ખેતરની અંદર. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો.
નમસ્કાર, મારું નામ છે HARSH CHAUHAN, ગામ વાંદરવેલા, તાલુકો વાંસદા અને જિલ્લો નવસારી.
અચ્છા, હવે તમે આજે શેરડીનું આપણે ખેતર છે એ સૌપ્રથમ જણાવો કે કઈ જાત છે?
હા, આપણે 86002 જાત છે આપણી શેરડીની. 002.
86002.
હા,
આ તમે કેટલા સમયથી રોપો છો?
એકચ્યુઅલી કેવું, અમે વારા વારા ફરતી રોપીએ છીએ. ગયાની ને આગલા સાલ પણ આ કરેલી હતી, હવે પછી આ સાલે લીધી છે.
અચ્છા, તો અત્યારે જે તમારું ખેતર છે એ પહેલું વરસ છે કે પછી બીજા વર્ષની લામ છે?
આ રોપણ હતી જે આપણે 20 ડિસેમ્બરે જેવી પડી હમણાં 2024માં, અને આ તમે લામ છે પહેલાં.
અચ્છા, ઓકે ઓકે, પહેલી લામ છે, બરાબર છે.
હા, પહેલી લામ છે.
તો તમારું કેટલું ઉત્પાદન આવ્યું હતું?
આ આપણે પડી હમણાં ડિસેમ્બરમાં, તેનું 77 ટન જેવું આવ્યું છે આ વખતે.
77 ટન આવ્યું.
હા.
તો એમાં તમે netsurf કંપનીની પ્રોડક્ટ યુઝ કરી હતી?
હા, ટોટલી.
અચ્છા, જે આપણે અહીંયા રાખી છે NPK, SHET, bio 99 અને stim rich, આનો તમે ઉપયોગ કર્યો હતો, બરાબર.
હા. હા. હા.
તો પહેલાંના સમયમાં જ્યારે આ netsurf કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વપરાતી નહીં ત્યારે કેટલું ઉત્પાદન આવતું?
હા. હા, ત્યારે અમે રાસાયણિક ખાતરનો વપરાશ કરતા ત્યારે 55થી 50 ટન, 50થી 55 ટનમાં એક આંકડો આવતો હતો કોઈ પણ એવરેજ.
કેટલા એરિયામાં?
એ 2 વીઘુને ઉપર સમથિંગ છે, એટલે 2.25 વીઘું જેવું થાય છે.
2.25 વીંગામાં 55 ટન સારામાં સારું ઉત્પાદન આવે તો આવતું.
હા. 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 હા,
અને લામ કેટલી થતી?
લાંબમાં તો કેવું કે 30થી કોઈ વાર ઉપર જતી, બાકી તો 30 35 30 35 એવરેજ આવતી.
અચ્છા, મતલબ નવું રોપણ હોય તો 55 સુધી જાય અને લામ 30-35ના એવરેજ રહેતી, બરાબર ને?
હા. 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 હા.
હવે આ વર્ષે તમારું આ netsurf કંપનીની પ્રોડક્ટ યુઝ કરવાથી 77 ટન થયું રોપાણમાં.
હા, રોપાણમાં. હા.
અને આ વખતે અત્યારે હાલમાં આ શેરડીની કન્ડિશન જોઈને લાંબમાં કેટલું ઉત્પાદન આવે એવું તમને દેખાય છે અત્યારે, અંદાજો લગાવી શકતા હોય તો?
હા, અમે એવું આ વખતે વિચાર્યું છે કે જેટલી આપણે રોપણમાં પકવી છે એટલી જ આપણે લાંબમાં પણ પકડીએ કે પકવીએ, કેમ કે નેટસર્ફનું રિઝલ્ટ આ સ્ટેજમાં પણ શેરડીની જર્મિનેશન સ્ટેજ કહેવાય છે, એમાં પણ તમે આમાં જોઈ શકો છો તો ફૂટ પણ જોરદાર છે અને ગ્રીનરી પણ આખા ખેતરની દર વખતે કરતાં કંઈ નવી જ છે.
હા, અચ્છા, તો મને એ જણાવો કે ગયા વર્ષે તમે જ્યારે શેરડી બનાવી તો પાયાથી છેલ્લે સુધી કઈ રીતના ટ્રીટમેન્ટ કરી એ થોડીક માહિતી આપો.
હા, આ છે ને, અમે પહેલાં આપણે પીલા ઘરે બનાવીએ એ ટાઈપે પીલા તૈયાર કરી દીધા હતા કટ પાડીને આપણે પોટરીમાં.
અચ્છા. હા
અને ત્યારબાદ આપણે કેવું કે આમાં સુરણ હતા તેની સાથે સાથે શેરડી રોપી દીધી હતી. પછી સુરણ નીકળ્યા એટલે આપણે શેરડીની ટ્રીટમેન્ટ કરી હતી.
હા
અમે એકચ્યુઅલી કેવું હવે થોડું ઓર્ગેનિક તરફ વળીએ છીએ.
હા.
તો પહેલાં કેવું કે પહેલાં આગળની સાલમાં કરતા ત્યારે 4-5 વાર આખા વર્ષમાં શેરડીમાં ખાતર નાખતા. હવે ધીરે ધીરે કેવું, આ તમે ઊભા છો મેં, હા, રાસાયણિક ખાતર નાખતા.
રાસાયણિક ખાતર નાખતા,
તો તેમાં કેવું, આ વખતે અમે 3 જ વાર કર્યું છે અને લાંબમાં તો એવી ઈચ્છા છે કે અમે 2 જ વાર કરીએ, એવું ધીરે ધીરે.
મતલબ કે ગયા વર્ષે તમે આખા વર્ષમાં 3 વખત રાસાયણિક ખાતર નાખ્યું હતું, બરાબર છે.
હા, ખાતર, રાસાયણિક ખાતર આપ્યું.
અને એના આગલા વર્ષોમાં 5 વખત યુઝ કરતા, 4થી 5 વખત, તો તમારું કમસે કમ 25-30% જેટલું ખાતરનું પણ બચત થઈ ગયો, બરાબર ને?
4-5 વાર થઈ જતું. હા હા હા,
અને ઉત્પાદનમાં પણ જે 55 ટન થતું એની જગ્યાએ 77 ટન થઈ ગયું, બરાબર.
વધારો થયો, થઈ ગયું.
તો બીજો ફાયદો શું દેખાય છે? મતલબ ફૂટને આમાં કેવી રીતનું છે? મતલબ એક જગ્યાએથી કેટલા કેટલા સાંઠા નીકળ્યા લાસ્ટ યર જો તમે જોયા હશે તો?
આમાં કેવું, આપણે એક જે થડ છે, એક થડ એમાંથી કેવું પહેલાં 5થી 7 જેવા પીલા આવતા હતા.
હા હા. અચ્છા
હમણાં તમે જોઈ શકો છો કે એકમાં 10ની ઉપર તો એવરેજ પીલા છે જ. હવે આ એક જડ્યું છે, તો આમાં તમે ગણો તો પણ નીનીકરને 12થી 13 પીલા થાય છે.
અચ્છા. હા, બરાબર. ઓકે. તો મતલબ કેટલા સાંઠા જવા જોઈએ ઉપર સુધી?
કેવું, 7થી 8 સાંઠા ઉપર સુધી જાય તો એ આપણી શેરડીની ખેતી સક્સેસફુલ કહેવાય છે.
હા. અચ્છા, તો મતલબ જાય છે ખરા?
હા, જાય છે.
ઓકે. તો ગયા વર્ષ જે 77 ટન આવેલું હતું આ પેલી મતલબ જે રોપાણની અંદર, ને આ વખતે કેટલી ઉમ્મીદ છે કીધું?
હા હા, એ એટલી જ છે, જેટલી રોપાણમાં હતી એટલી જ લાંબમાં.
એટલી જ છે. મતલબ હવે આ વર્ષની વાત કરીએ તો, નહીં સોરી, ગયા વર્ષની જો વાત કરીએ તો આપણે ઉપર છંટકાવ કેટલા કર્યા હતા સ્ટીમરીચના bio 9?
આપણે સ્ટીમરીચ ને બાયોના 2 કર્યા હતા છંટકાવ. એક જર્મિનેશન સ્ટેજ હોય ત્યારે ને એક જે એની પેર સેટિંગ થાય છે તે ટાઈમે કર્યા હતા.
ઓકે. એટલે 2 કર્યા હતા.
2 કર્યા હતા આખી.
અને જમીનમાં કેટલી વખત આપ્યું હતું એનપીકે શેત?
એનપીકે ને SHET ને bio 90 એનો કેવું કે અમે 25-25 દિવસે સ્પ્રે અરે ડ્રિન્ચિંગમાં આપી જ દેતા હતા. અહીંયા ડ્રીપની વ્યવસ્થા છે એટલે એમાં એનપીકે SHET ને bio 99 આપી જ દેતા 25-25 દિવસે.
તો આ તમારો કેટલા એરિયો કીધો તમે?
2.25 વીઘું.
2.25 વીંગુ.
હા,
તો એની અંદર તમારો ટોટલ ખર્ચો કેટલો થયો?
આમાં આપણે રાસાયણિક ખાતરની વાત કરીએ તો એમાં કેવું, આ દવાને લીધે આપણો એનો ખર્ચો બહુ જ ઓછો થઈ ગયો છે. ને આપણી આખી સ્પ્રે ને ડ્રિન્ચિંગનો આખો આપણે આખા વર્ષનો સેટ લઈએ તો બધા સ્પ્રે ને બધી ડ્રિન્ચિંગનો આપણે ટોટલ કરીએ તો એનો આપણને 8થી 9 હજારનો ખર્ચો થાય છે
અચ્છા, મતલબ કે આ એક વીંગામાં, એક વીંગામાં, બરાબર.
એક વીઘુમાં. હા હા,
એટલે 2 વીંગાના કેટલા થયા?
2 વીઘાના તમે 2.25 વીઘું જેવું છે એટલે 21,500 જેવું, એટલે સમથિંગ 22ની નજીક છે.
અચ્છા, 22,000નો ખર્ચો ટોટલ તમારો થયો.
હા, થયો
અને એમાં તમને કેટલા 22 ટન જેટલું ઉત્પાદન વધ્યું.
વધ્યું. હા, 3000 રૂપિયા એવરેજ છે.
અત્યારે ભાવ શું ચાલે? 3000 રૂપિયા એવરેજ.
હા હા
એટલે ટોટલ આપણે ગણીએ તો 50,000નો ફાયદો થઈ ગયો ને?
હા, થઈ ગયો.
પછી 60,000નો ફાયદો, 60-66 હજારનો જેવો ફાયદો થઈ ગયો.
હા, ફાયદો થઈ ગયો.
તો 20,000નો ખર્ચો અને 66,000નો મતલબ આપણને એક્સ્ટ્રા બેનિફિટ મળ્યો છે.
હા, ફાયદો. હા હા હા.
આપણા જે ખેડૂત મિત્રો છે એમને તમારે શું કહેવું છે?
આ એકચ્યુઅલી કેવું, આના આપણે બે રીતે બહુ મોટા બે ફાયદા છે. એક તો આપણને કોઈ એક ખર્ચ ઘટાડી આપે છે અને બીજું કે રાસાયણિક ખાતરનો વપરાશ હમણાં એટલો બધો વધી ગયો છે, એનું અલ્ટરનેટિવ તરીકે આપણે આ યુઝ કરી શકીએ છીએ.
બરાબર.
આના લીધે આપણે ધીરે ધીરે રાસાયણિક ખાતર છોડાવી પણ શકીએ છીએ, જમીનને જે આદત પડી છે.
અચ્છા, તો આ વર્ષે તમે અત્યાર સુધી કંઈ ખાતર આપ્યું ખરું આ કટિંગ થઈ ગયા પછી?
ના, આ વર્ષે હમણાં તમે પીલા જોઈ શકો છો, એમાં એક પણ ખાતર નથી આપ્યું. હવે એક વીકમાં જેવું કેવું આના પાડા ચડાવવાનો ટાઈમ આવી ગયો છે, તો ત્યારે રાસાયણિક ખાતર એક ડોઝ આપશું અને પાડા ચડાવી દઈશું.
અચ્છા, ઓકે. તો ગયા વર્ષે 3 વખત આપ્યું, તો આ વખતે કેટલી વખત આપવાનું પ્લાનિંગ છે?
હા, બે જ વખતે.
2 જ વખત આપવાના છે.
હા
તો ધીરે ધીરે રાસાયણિકનો ખર્ચો પણ ઓછો થતો જાય છે.
હા, ઘણો.
બરાબર છે. તો ખરેખર ખેડૂત મિત્રો, તમે એમની વાત ઉપરથી જાણી શકો છો કે જો આપણે નિયમિત બાયોફિટનો ઉપયોગ કરીશું તો ખર્ચો પણ ઘટશે અને એની સાથે ઉત્પાદન પણ વધશે અને જમીન પણ ધીમે ધીમે આપણી સુધરી જશે. તો તમે જે ઇન્ટ્રો આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો ખેડૂત મિત્રો તમારો કોન્ટેક્ટ કરવા માંગતા હોય અને કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો કોન્ટેક નંબર છે 7016924242.
ઓકે.
સ્ટેમ્પ બનવા માંડી છે.
આ ફૂટ જોઈ શકો છો શેરડીની અંદર કેટલી સારી આવી છે ફૂટ. એવું ના એક જ જગ્યાએ, એમ દરેકે દરેક જગ્યાએ. અહીંયા તમે જોઈ શકો છો નીચેથી ફૂટ. આ બીજા વર્ષનું મતલબ લામ છે, નવી શેરડી નથી. તો ઘણા બધા ખેડૂત મિત્રો છોડી દેતા હોય છે કે ભાઈ લામ તો કંઈ એટલું ઉત્પાદન નહીં આપતું હોય, પણ અહીંયા આપણે જોઈ શકીએ છીએ નીચેથી જ ફૂટ સારામાં સારી આવી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ નેટસર્ફ કંપનીની બાયોફિટ પ્રોડક્ટ વાપરો અને એનાથી આવું જોરદાર પરિણામ મેળવો. આપણે અત્યારે શેરડીના ખેતરમાં ઊભા છીએ, જે કહેવાય કે જમીન આમ જોવા જઈએ તો કડક થઈ ગઈ હોય, પણ અહીંયા હું આ બૂટ મારું છું, તમે જોઈ શકો છો એકદમ નરમ થવા લાગી છે જમીન. બરાબર, એકદમ નરમ છે જમીન. અને એનું શું કારણ છે આપણે એમના પાસેથી જાણીએ.
આપણે આ જેટલા નેટસર્ફના બેક્ટેરિયા છે, એનપીકે અને આ SHET અને bio 99, એ ટોટલી ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
હા હા,
એના વિશે અમે ઘણી સ્ટડી પણ કરી છે અને એનો આપણે જે યુઝ કર્યો છે એના લીધે બે મોટા ફાયદા થયા છે.
અચ્છા,
એક તો એ ફાયદો થયો છે કે આપણે જે પાણી આપીએ છીએ જમીનમાં, શેરડીના પાકને કેવું પાણીની ઘણી જરૂરિયાત હોય છે, તો એ લાંબો ટાઈમ સુધી એમાં ભેજ જળવાઈ રહી છે.
ઓકે,
આ પ્રોડક્ટનો યુઝ કર્યા પછી કેવું કે આપણે 30 દિવસ સુધી અમે નોટિસ કર્યું તો આમાં ભેજ રહી છે પાણી ગયાના.
ઓકે ઓકે
અને જ્યારે આ શેરડી એમ મુખ્ય કેવું કે આને પાણીની ખેંચ થાય ત્યારે એમાં સ્ટ્રેસ ખૂબ જ આવે છે, એના લીધે પીળી પડી જાય, તેવું આ રોપાણમાં પણ નથી જોવા મળ્યું અને લાંબમાં પણ નથી જોવા મળ્યું.
ઓકે.
અને બીજો અમે એ અનુભવ કર્યો કે આપણે જમીન પકડતાની સાથે આપણને ખ્યાલ આવી જાય છે કે આની ફળદ્રુપતા વધી ગઈ છે.
અચ્છા, તો આપણે જમીનનું સેમ્પલ થોડું જોઈએ. તમે આ બોટલ નીચે રાખીને બતાવજો ને થોડું.
હા, તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ ગઈ છે.
અચ્છા, પહેલાં આવી નહોતી?
ખેતરમાં. હા, પહેલાં ન હતી. પહેલાં આખા આખા ઢેફા થઈ જાય છે.
અહીંયા નીચે આપણે જોઈએ. હા, જરા હાથથી ખોદી બતાવો ને. મતલબ આ
ટોટલી આખી આ બ્લેક કલરની એકદમ ફળદ્રુપ જોતાની સાથે જ લાગે છે આપણને.
બરાબર છે. ઓકે, તો આ આપણા બેક્ટેરિયા યુઝ કરવાથી આ એક ફાયદો થયો.
હા.
SHET, NPK અને bio 99.
bio 99.
Okay.